દેવૈવાઈર્મા નુસેજના હૌ હોય દેવૈવા.
વિશ્વ હિન્દુ પરિષદ વડોદરા મહાનગરના રાવપુરા પ્રખંડ દ્વારા આજરોજ ભવ્ય મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું છે. આજે દ્વાદશ પુનઃ પ્રાણ પ્રતિષ્ઠાની તિથિ હોય, આજે પુણ્યભૂમિ ભારતના આરાધ્ય દેવ એવા ભગવાન પ્રભુ શ્રી રામની પાંચસો વર્ષ પછી પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા થઈ હોય એ નિમિત્તે આજે વિશ્વ હિન્દુ પરિષદ વડોદરા મહાનગરના રાવપુરા પ્રખંડ દ્વારા એક ભવ્ય મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું છે. વડોદરા મહાનગર વિશ્વ હિન્દુ પરિષદના બજરંગ દળના ઉપપ્રમુખ સહસંયોજક શ્રી પ્રતાપરાવ મોહિતે અને એમની રાવપુરા પ્રખંડની ટીમ દ્વારા એક ભવ્ય મહાઆરતીના આયોજનમાં અમે ઉપસ્થિત રહી ભગવાન પ્રભુ શ્રી રામના આશીર્વાદ પ્રાપ્ત કરવા અહીંયા ઉપસ્થિત થયા છે.
આપનો પરિચય?
મારું નામ છે એડવોકેટ રોહન શાહ. વિશ્વ હિન્દુ પરિષદમાં સહમંત્રીની જવાબદારી છે વડોદરામાં.
શું આજે વિશ્વ હિન્દુ પરિષદ અ, જે છે, બજરંગ દળ છે આપણે, એના દ્વારા મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું.
જી, પ્રભુ શ્રી રામ જન્મભૂમિ નું નામ આવે એટલે અયોધ્યા બધાના મોઢા પર આવી જ જાય છે. આજથી ઘણા વર્ષો પહેલા સૌને ખ્યાલ જ છે કે લાખો કાર સેવકો જેમણે પોતાના જીવની આહુતિ આપી હોમના ને લાખો સાધુ સંતોએ જે અયોધ્યા જન્મભૂમિમાં આંદોલનમાં જોડાયા હતા, બધાના પ્રાણોની આહુતિ થકી ગયા વર્ષે પ્રભુ શ્રી રામના જન્મભૂમિમાં અયોધ્યાનું મંદિર સ્થાપિત થયું છે. તેના ભાગરૂપે વિશ્વ હિન્દુ પરિષદ રાવપુરા પ્રખંડ દ્વારા આજરોજ ભગવા ચોક ન્યાય મંદિર ખાતે મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું છે. તેમાં તમામે તમામ નગરજનો આમંત્રિત હતા અને આપ જોઈ શકો છો કે મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત છે અને મહાઆરતી સંપૂર્ણપણે હમણાં સમાપ્ત થઈ છે.
આપનો પરિચય?
પ્રતાપરાવ મોહિતે, બજરંગ દળ સહસંયોજક, વડોદરા મહાનગર, રાવપુરા પ્રખંડ પાલક.